મિત્રો, પહેલા વિશ્વયુદ્ધનો એક કિસ્સો છે. 1914ના ક્રિસમસના તહેવારના દિવસની આ વાત છે. એ સમયે પ્રથમ વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું. યુરોપના ખૂણે ખૂણે લડાઈઓ ચાલી રહી હતી અને લોકોમાં ડરનો માહોલ હતો. એવા જ એક મેદાનમાં જર્મની અને ઇંગ્લેન્ડના સૈનિકો પણ એકબીજા સામે લડવા માટે ઊભા હતા. પણ ક્રિસમસના દિવસે સૈનિકો થોડા શાંતિના મૂડમાં હતા, એટલે બંને દેશના સૈનિકો પોતપોતાની ટ્રેન્ચમાં શાંતિથી બેઠા હતા. બંને દેશ સામેથી હુમલો થાય તો જવાબ આપવા તત્પર હતો, પણ પોતે આગળ ચાલીને હુમલો નહોતો કરી રહ્યો. બન્યું એવું કે એ શાંતિના માહોલમાં જર્મનીનો એક સૈનિક પોતાના પરિવારને યાદ કરીને ક્રિસમસને લગતું એક ગીત ગાવા લાગ્યો. ધીમે ધીમે તેના સાથીદારો પણ તેની સાથે ગાવા લાગ્યા. હવે આ અવાજ સામે ઇંગ્લેન્ડના સૈનિકો સુધી પણ પહોંચ્યો. પહેલા તો ઇંગ્લેન્ડના સૈનિકો થોડા આશ્ચર્યમાં પડ્યા કે આ શું ચાલી રહ્યું છે, પણ હળવે હળવે તેઓ પણ સાથે સાથે ગાવા લાગ્યા. થોડા સમય પછી એક જર્મન સૈનિક સફેદ કાગળનો ટુકડો લઈને ટ્રેન્ચમાંથી બહાર આવ્યો. હાથમાં સફેદ કાગળ જોઈ અને હમણાં જ સાથે ગાયેલા ગીતના લીધે ઇંગ્લેન્ડ તરફથી કોઈ ફાયરિંગ ન થયું, એટલે ધીમે ધીમે અન્ય સૈનિકો પણ બહાર આવ્યા. સાથે સાથે ઇંગ્લેન્ડના સૈનિકો પણ બહાર આવ્યા. પછી બંને દેશના સૈનિકો એકબીજાને મળવા લાગ્યા, ક્રિસમસની શુભકામનાઓ આપી અને એકબીજાને મીઠાઈ અને ભેટ પણ આપી. પછી તો કોઈએ ફૂટબોલ કાઢ્યો તો બધા સાથે ફૂટબોલ પણ રમ્યા. કલ્પના કરો, યુદ્ધના મેદાનમાં લડવા માટે આવેલા સૈનિકો બધું ભૂલીને સાથે ગીત ગાઈ રહ્યા છે અને ફૂટબોલ રમી રહ્યા છે. આ સમયે દરેક સૈનિક સામેના વ્યક્તિને દુશ્મન દેશના સૈનિક તરીકે નહીં, પણ એક માણસ તરીકે જોઈ રહ્યો હતો. હવે આ કિસ્સો સાચો છે કે ખોટો એના પર જો તમને શંકા જતી હોય તો હકીકત શું છે એ ભૂલી જાઓ. તમારી ઈચ્છા શું છે એ વિચારો. તમારા દિલ પર હાથ રાખીને કહો કે તમારી ઈચ્છા શું છે. આ કિસ્સો સાચો હોય તો સારું કે ખોટો હોય તો સારું? મારી ઈચ્છા છે કે સાચો હોય તો સારું, અને હું જાણું છું કે મોટાભાગે તમારી ઈચ્છા પણ એ જ હશે. પણ કેમ આપણે એવું ઈચ્છીએ છીએ કે આ કિસ્સો સાચો હોય? તમારી અને મારી આ ઈચ્છા માણસના સ્વભાવની એક ખૂબ જ પાયાની વાત પ્રકટ કરે છે. એ વાત છે, જડમૂળથી દરેક માણસ બીજા માણસ સાથે સારી રીતે રહેવા માટે બનેલો છે. આજે આપણે દુનિયામાં તમામ પ્રકારની હિંસા, ચોરી, છળકપટ વગેરે જોઈએ છીએ જે માણસનો માણસ પરથી વિશ્વાસ ઉઠાવી દે. પણ આપણે આ ક્રિસમસના કિસ્સા જેવી અનેક હકીકતો પર ધ્યાન જ નથી આપતા, જે બતાવે છે કે એ તમામ ખરાબીઓ પાછળ પણ દરેક માણસ બીજા માણસને ફક્ત માણસ તરીકે જોઈ તેની સાથે સારી રીતે રહેવા માટે બનેલો છે.
આ પ્રકારની ઘણી વાતો રૂટગર બ્રેગમેનની આ પુસ્તક હ્યુમનકાઇન્ડમાં વર્ણવેલી છે. જો તમારો પણ માણસ જાત પરથી વિશ્વાસ ઉઠી ગયો હોય તો આ પુસ્તક ચોક્કસ વાંચજો. ધીમે ધીમે આ પુસ્તક તમારો વિશ્વાસ પાછો લાવી દેશે. હવે પુસ્તકનું નામ પડતા જ કદાચ તમારું મોઢું બગડી ગયું હશે, પણ ધ્યાન રાખજો, જીવનના 60-70 વર્ષ તમારે માણસો સાથે રહેવાનું છે, એટલે માણસોને તમે જેટલા સારી રીતે સમજશો એટલી વધારે જ મજા આવશે અને આના માટે તમે કરેલી બધી જ મહેનત વસૂલ જ થશે. તો આ સાથે હું મારી વાત પૂરી કરું છું. મળીએ આવતા વિડીયોમાં.